સૌરાષ્ટ્રના પ્રથમ વંદે ભારત ટ્રેનની શરૂઆત થઈ છે ત્યારે જામનગર રેલવે સ્ટેશનથી સાંસદે લીલી ઝંડી આપી છે. હાલાર વાસીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે ત્યારે જામનગર રેલવે સ્ટેશનથી સાંસદ પૂનમબેન માડમે નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી પ્રારંભ કરાવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સાથે રેલમંત્રી વર્ચ્યુઅલી કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારે વંદે ભારત ટ્રેનના પ્રારંભ પ્રસંગે ટ્રેનમાં સાંસદ પૂનમબેન માડમ રાજકોટ સુધી મુસાફરી કરી હતી અને જણાવ્યું હતું કે મારો સંકલ્પ હતો કે જ્યારે જામનગરથી જ વંદે ભારત શરૂ થશે ત્યારે હું મુસાફરી કરીશ. મારો સંકલ્પ પૂરો થયો છે. સાંસદ સાથે શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત રાજકીય આગેવાનો રાજકોટ રેલવે સ્ટેશન સુધી વંદે ભારત ટ્રેનમાં મુસાફરી કરી હતી. દેશના જુદા જુદા રાજ્યોમાં નવી વંદે ભારત ટ્રેનનો પ્રારંભ થયો છે ત્યારે દેશના પ્રધાનમંત્રી દ્વારા જામનગર અને અમદાવાદ વચ્ચે દોડનારી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સહિત ઉદયપુર, જયપુર, પટના, હાવડા, રાંચી, હાવડા, રાઉરકેલા, ભુવનેશ્વરી, પુરી, હૈદરાબાદ, બેંગ્લોર, વિજયવાડા, ચેન્નઈ, તિરુનેલવેલી અને મદુરાઈ, ચેન્નઈ અને કાસરગોડ તિરુવનંતપુરમ વચ્ચે ટ્રેનને દિલ્હી ખાતેથી લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું.
આજે દેશને નવ વંદે ભારત એક્સપ્રેસ આપવામાં આવી, એમાં સૌરાષ્ટ્રની પહેલી વંદે ભારત આજે જામનગરથી એની શુભ શરૂઆત આપણા આદરણીય અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કરવામાં આવી. આ તકે હું માનનીય વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સૌરાષ્ટ્રની પહેલી વંદે ભારત અને આપણો છેવાડાનો વિસ્તારને મજબૂતીથી આ દેશના યાતાયાતના મહત્વના માધ્યમ સાથે જોડવા માટે જે એમના દ્વારા આ એક સુવર્ણ ભેટ, એક અમૂલ્ય ભેટ સૌરાષ્ટ્રવાસીઓને અને સમગ્ર હાલાર પંથકના નાગરિકોને આપવામાં આવી છે, હું હૃદયપૂર્વક એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે હું સર્વે નાગરિકોને, હાલારના આપણા હાલાર પંથકના સર્વે નાગરિકોને, સમગ્ર સૌરાષ્ટ્રના નાગરિકોને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણા છેવાડાના વિસ્તારને ભૌગોલિક રીતે આપણે નથી બદલી શકતા, પણ નેશનલ રોડ નેટવર્ક હોય કે રેલ નેટવર્ક હોય, એના માધ્યમથી આપણો આ છેવાડાનો વિસ્તાર મજબૂતીથી આ દેશ સાથે જોડાય એ તમામ પ્રયત્ન કેન્દ્ર ખાતે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી સતત કરતા હોય ત્યારે વિશેષ આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માની આદરણીય શ્રી અશ્વિની વૈષ્ણવજી, બેન દર્શનાબેન, આ તમામનો હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વે નાગરિકોને, જેને આવતા દિવસોમાં આપણા વિદ્યાર્થીઓ હોય, વેપાર ધંધા ઉદ્યોગ અર્થે જે લોકો કામથી જતા હોય, જે લોકો હોય, અન્ય કોઈ કામથી પણ સિટીના કોઈ કામ માટે જતા હોય, એ તમામ માટે આ નવી સુવિધા બદલ એમને હું ખૂબ ખૂબ અભિનંદન.